નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો જીટીએન ન્યૂઝ. ગોધરા ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ મારવાડી સમાજના યુવાનો દ્વારા મારવાડી પ્રીમિયર લીગ 2025 ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. મારવાડી પ્રીમિયર લીગ 2025નું ધમાકેદાર આયોજન. દર વર્ષની જેમ આ વર્ષે પણ મારવાડી સમાજના યુવાનો દ્વારા મારવાડી પ્રીમિયર લીગ ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. વિજય સ્પોર્ટ્સ ક્લબ, ગોધરા ખાતે આ ટુર્નામેન્ટનું આયોજન થયું છે, જે ક્રિકેટ પ્રેમીઓ માટે એક વિશેષ આનંદનો કારીગરી હશે. મારવાડી પ્રીમિયર લીગમાં યુવાનોના ઉત્સાહ અને જિજ્ઞાસાને પ્રોત્સાહન આપવા માટે વિશેષ આયોજન અને સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. ટુર્નામેન્ટના મુખ્ય આકર્ષણ તરીકે વિવિધ ટીમો વચ્ચેના રોમાંચક મેચો અને ખેલાડીઓના શાનદાર પ્રદર્શનની આશા રાખવામાં આવે છે. સમાજના સિનિયર સભ્યો અને શહેરના અગ્રણીઓ પણ હાજરી આપશે. કાર્યક્રમમાં યુવાનોના ઉર્જાવાન પ્રયત્નો અને મજબૂત ટીમ સ્પિરિટનો અનોખો નમૂનો જોવા મળશે.
આજ રોજ તારીખ 5/1/2025ના રોજ મારવાડી સમાજ પ્રીમિયર લીગ એમપીએલનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં અમારા મારવાડી સમાજના છોકરાઓ જે સારું પ્રદર્શન કર્યું છે એ બદલ એમને ખૂબ ખૂબ આભાર. આમ ઉત્તરોત્તર પ્રગતિ કરી એવી અમારી શુભકામના. અમે આ પ્રયોગ યોગિતા દર વર્ષે આમની આમ રાખીએ છીએ અને છોકરાઓ સારું પ્રદર્શન કરે છે અને આગળ જઈને અમારા સમાજનું નામ રોશન કરે એવી એમને શુભ શુભ શુભેચ્છાઓ.